ઘણી વખત સેલિબ્રિટી હોય ને, સેલિબ્રિટી એટલે જે સારું એવું નામ કમાઈને બેઠેલા હોય છે, કરોડો અબજોની સંપત્તિ કમાઈને બેઠેલા હોય છે, આવા લોકોના જે ફેમિલી ડિસ્પ્યુટ હોય છે, મેટ્રિમોનિયલ ડિસ્પ્યુટ હોય છે, ડિવોર્સના કેસીસ હોય છે, તો એ આઉટ ઓફ કોર્ટ સમજતા હોય છે, કોર્ટની બહાર જ એને સેટલ કરી દેતા હોય છે. આપણે ઘણી વખત ન્યૂઝમાં જોઈએ છે કે ફલાણા સેલિબ્રિટીની પત્નીએ આટલા રૂપિયા, આટલી મિલકતો એની પાસેથી પડાવી લીધી કે આમ છે, પણ એકચ્યુઅલી આ સેટલમેન્ટ હોય છે, કોર્ટનો કોઈ હુકમ નથી હોતો, આ એક સેટલમેન્ટ હોય છે. તો સેલિબ્રિટી જે હોય છે કે આવા ઉચ્ચ પદ ધરાવતા વ્યક્તિઓ હોય છે, કોર્ટનો કોર્ટની રાહે નથી જતા. કારણ પહેલું તો Privacy નો પ્રોબ્લેમ હોય છે. કોર્ટ કેસ બને એટલે public રેકોર્ડ બને, mediaમાં લીક થાય ને public રેકોર્ડ બનતો હોય છે કે ભાઈ આનો આવી રીતે મેટર ચાલે છે. હવે એના જે કન્ટેન્ટ હોય છે એ પણ public રેકોર્ડમાં આવતા હોય છે, એના એના પુરાવા પણ તમે કોર્ટ દ્વારા મેળવીને એને જાહેર કરી શકો છો. એટલે શોર્ટમાં એ Privacy નો પ્રશ્ન બનતો હોય છે. બીજું કે વેલ્થ ડિસ્ક્લોઝર. જ્યારે છૂટાછેડાના કેસ ફાઇલિંગ કરવામાં આવે ને ત્યારે એક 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 ગાઈડલાઈન છે સુપ્રીમ કોર્ટની, નેહા વર્સિસ રજનીશનો એક કેસ મુજબની એક ગાઈડલાઈન છે કે એફિડેવિટ મૂકવી પડતી હોય કે જેટલી પણ સંપત્તિ હોય, જેટલી પણ લાયબિલિટીઝ હોય ને, એ તમારે એનું એફિડેવિટ મૂકવું પડતું હોય છે. હવે આ એફિડેવિટ ફાઇલ કરવામાં એ જે સેલિબ્રિટી વ્યક્તિ છે એની તમામે તમામ પ્રકારની બધી વસ્તુ એની અંદર દાખલ કરીને કોર્ટ સમક્ષ હોય તો એક public રેકોર્ડ બની જતું હોય છે. ઠીક છે, તો કોઈ પણ માણસ એ નથી ઈચ્છતું કે મારી સંપત્તિઓ બધા લોકોને ખબર પડે. ને આવી સેલિબ્રિટી હોય છે એ પોતાની પ્રોપર્ટી હોય છે, પોતાની સંપત્તિઓ પબ્લિકમાં ખુલ્લી રાખવા માંગતું નથી હોતું. હવે બીજું બીજું એમ છે કે કોર્ટમાં કેસ લાંબા સમય સુધી ચાલતા હોય છે ને settlement જે કરીએ છીએ ઝડપી થઈ જતો, એટલે પૈસા અને સમયનો બચાવ થતો હોય છે. બીજું કે Reputation કંટ્રોલમાં રહેતી હોય છે. જે Control Settlement હોય છે એની અંદર આપણે Reputation સાચવી શકાય છે, મીડિયાનો એટલો બધો અવાજ, એટલો બધો ઘોંઘાટ નથી હોતો ને પોતાની શરતો પર કાબુ રાખીને આપણે આ settlement કરીએ. એટલે જનરલી સેલિબ્રિટી જે હોય છે તે કોર્ટની રાય ગયા વગર આ વસ્તુ અપનાવતા હોય છે સેટલમેન્ટનો. એટલે તમારે એમ નથી સમજવાનું, ઘણી વખત ન્યૂઝ ચેનલમાં કે બધી જગ્યાએ આપણે જોતા હોઈએ છીએ કે ઘણાની પત્નીએ આટલા પૈસા એની પાસેથી આટલા આટલા પર્સન્ટેજમાં પ્રોપર્ટી લઈ લીધી. એકચ્યુઅલી કોર્ટનો એવો કોઈ હુકમ નથી હોતો, આ લોકો આઉટ ઓફ કોર્ટ settlement કરતા હોય છે મેટરને. ઠીક છે, એટલે આ સમજવા વાળી બહુ જરૂરી બાબત છે. ઘણી હું એક એક વાત તમને કહેવા માંગુ છું કે ઘણી પત્નીઓ એવી હોય છે જે આ બધી વસ્તુથી સમજીને પોતાની પોતાના પતિ હોય છે એની મિલકતો પર અધિકાર જમાવવાની કોશિશ કરતા હોય છે. એ પણ આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીએ છીએ કે એ પણ શું છે.